Family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે ઘણા લોકો જે આમ ઊંચા પદ ઉપર, ઊંચા હોદ્દા ઉપર હોય ને એને આપણે કંઈક કામ ચીંધીએ ને એટલે તરત જ એમ કહે કે એની નાનપ થઈ જાય આ વસ્તુની. તો એ નાનપ નથી તમારી. તમારે કોઈ પણ વસ્તુ, તમે ગમે એટલા મોટા સેલિબ્રિટી હોય, સ્ટાર હોય, તમારે વસ્તુ કરવી એ તમારા માટે નાનપ ન હોવી જોઈએ. હવે એનું એક સિમ્પલ ઉદાહરણ તમને હું આપી દઉં કે આમિર ખાન, નામ તો બધાએ સાંભળ્યું જ હશે એમનું. કયામત સે કયામત તક એનું ફર્સ્ટ મૂવી જ્યારે રિલીઝ થયું ત્યારે પોતે એ મૂવીના હીરો હોવા છતાં, એના મેઇન રોલ જે એ મૂવીમાં હતો, છતાં પણ આમિર ખાન એ પોતાના મૂવીના પ્રમોશનના જે સ્ટીકર હોય એ લઈ અને રસ્તા ઉપર ફરે છે અને રિક્ષાને, એક એક રિક્ષાને રોકી રોકી અને જે રિક્ષાની પાછળ આપણે પોસ્ટર મારીએ ને, પોસ્ટર મારવા માટે એક એક રિક્ષાવાળાને ઊભા રાખીને કહે છે કે મારું મૂવી રિલીઝ થવાનું છે, મને ખાલી એક પોસ્ટર મારવા દો રિક્ષાવાળાને. અને છતાં પણ અમુક રિક્ષાવાળા તો એને ના પાડી દે છે, કારણ કે આમિર ખાનને હજી ઓળખતા નહોતા, કારણ કે એનું ફર્સ્ટ મૂવી હતું. તો પહેલાં મૂવીમાં જો ઈગો રાખીને બેસી જાત કે ભાઈ હું ન કરું, મૂવી જેટલું હાલવું હોય એટલું હાલે, તો એ પોસિબલ થાત જ નહીં. આટલા મોટા હીરો હોવા છતાં એ મૂવી રિલીઝ થવાનું હતું ત્યારે એ પોતે ઠેર ઠેર જતા અને રિક્ષાની પાછળ પોતાના પોસ્ટર લગાવતા. ત્યારે એને એવું હોત તો કે આ નાનપ થઈ ગઈ મારા માટે? નહીં, કારણ કે ગમે એ કામ તમારું હોય, તમારું પદ ગમે એટલું ઊંચું હોય, પણ નાનામાં નાનું કામ જો તમે કરવાનું ઈગો રાખતા હશો ને તો જ તમે આગળ વધી શકશો. ઈગો એ વાતનો નહીં રાખવાનો કે ભાઈ હું કામ નહીં કરું, મારાથી આ નહીં થાય. ઈગો એ વાતનો રાખો કે ભાઈ નાનામાં નાનું કામ હશે ને એ પણ હું કરીશ, તમે મને ચીંધતા મૂંઝાતા નહીં. હવે એવું જ બીજું સેમ ઉદાહરણ કે આ કયામત સે કયામત તક એનું ફર્સ્ટ મૂવી હતું, ત્યાર પછી તો ઘણા બધા મૂવી એમના રિલીઝ થઈ ગયા. અને હમણાંનું તમને ઉદાહરણ આપું તો રિસેન્ટમાં દંગલ, કે એ મૂવીએ 2000 કરોડની કમાણી કરીને આજે સૌથી સક્સેસફુલ મૂવી તરીકે જાણીતું છે, કે જેમાં પુષ્પા, કેજીએફ અને બાહુબલી આ બધા મૂવી પણ એનો રેકોર્ડ નથી તોડી શકતા. જો અત્યારે આમિર ખાન જે પદ ઉપર પહોંચ્યા હોય તો એની નાનામાં નાની જે કામ હતું એ પણ એણે કર્યું છે. એવી જ રીતે સેમ રતન ટાટા, કે રતન ટાટાને ટાટા ગ્રુપ તો મળી જ ગયું હતું, પણ તો પણ રતન ટાટાએ નાનપથી શરૂઆત કરી અને આજે ટાટા ગ્રુપ એ મજબૂત બની શક્યું તો રતન ટાટાની વજહથી. તો એવી રીતે કોઈ પણ કામ હોય, આપણે ઈગો વગર નાનામાં નાનું કામ હોય તો પણ આપણે કરવાનું, કારણ કે કોઈને ખબર નથી કે ક્યારે જે શીખેલું કામ છે એની જરૂર આપણે ક્યારે પડે. અત્યારે આપણને એમ છે કે આની જરૂર મારે નથી, પણ ઇન ફ્યુચર એની પણ જરૂર પડે. આપણે ન કહીએ કે ભાઈ તલવાર અને સોયમાંથી કોકને પસંદ કરવાનું કહીએ તો બધા તલવાર જ પસંદ કરે, પણ જ્યારે કપડાં ફાટી ગયા હોય અને એને સીવવાનું હોય ત્યારે તલવાર કાંઈ કામની નથી, ત્યારે સોયની જ જરૂર પડે છે. અને એવી જ રીતે યુદ્ધ લડવા જઈએ તો સોય કામ ન લાગે ત્યારે તલવારની જ જરૂર પડે. એટલે બધા જ કામ શીખી લેવાના, એક પણ કામ એવું ન હોવું જોઈએ કે જે તમને ન આવડતું હોય, કારણ કે ગમે ત્યારે ગમે એ કામની જરૂર પડી શકે છે. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की मॉर्निंग ज़बरदस्त हो गई है। तो आज तो है हमारी प्रिय सखी, हमारी परम सखी के घर खाने खाना जाना है हमें दोपहर को। तो बहुत ज़्यादा मस्ती मौज इंजॉय करने वाले हैं और आप सभी को साथ में लेके चलेंगे। तो चलिए सुबह पहले सबसे पहले अपना जो सारा काम है उसे निपटा देते हैं, then after RV के वहाँ जाएंगे, क्या क्या करेंगे हॉलीडे वो आप सभी को दिखाते जाएंगे। और फाइनली अभी काम वाम करके मैं और मम्मी हो गए हैं दोनों एकदम मस्त फ्री। लेकिन आज तो सुबह से हमारी हालत खराब है क्योंकि लाइट चली गई है। નીતરી છે મમ્મી કા આજની ગરમી એટલી છે.
અરે બહુ ગરમી છે બાપા, તાર પપ્પા તો રહી જ ન થગવાના.
અરે કારણ કે એમાંય ત્યાં લાઇટ ગઈ છે ગુરુવારે,
આમાં બપોરે જમવાનું નહીં ભાવે.
જમવાનું ન ભાવે આવી લાઇટમાં. તો એમાં મેઇન તો આજે મારે આરવીને જમવા જવાનું છે મમ્મી. અને મને કાલે સામેથી કહેતી હતી એ કે પાયલ કાલે તો કે ગુરુવાર છે, એ કે મારે તો 7 વાગ્યામાં કેરીનો રસ કાઢી નાખવો જો, એ કે લાઇટ વહી ગઈ છે, એ કે લાઇટ એ કે કાલ ગુરુવાર છે વહી જ જવાની છે.
હા
તો મેં કીધું એને વળી ફોન કરું 7 વાગ્યામાં કે દીકરા તું રસ કાઢી રાખજે.
હા
તે અત્યારે પાછો 9 વાગે એનો મને સામેથી ફોન આવ્યો, એ કે લાઇટ વહી ગઈ ને કેરીનો રસ કાઢતા રહી ગયો.
હા, કાંઈ નહીં, એમ કે મને ચીરું હાલશે.
એટલે મેં કીધું તું મને કહેતી હતી કે લાઇટ વહી જવાની છે પાયલ, તો આપણે એ બધી એમાં દીકરાની ન્યા જઈને વારો મેં કીધું પાડું.
તો કાલ સાંજે એને કાઢીને ન મૂકી દેવાય?
તે અત્યારે જો મારે એની અહીંયા મસ્ત જમવા જવાનું છે અને પછી અમે બે ક્યાંક જમવા જાવું ઢોસો ખાવા કેવી રીતે.
હા હા,
એટલે મેં કીધું 3-4 દી હું છું ને ત્યાં મેં કીધું આરવીન ત્યાં જમી આવીએ. પછી નિરાલીની તબિયત ખરાબ થઈ ગઈ છે તો એની ખબર કાઢવા જવાનું છે.
લે,
અને આજે બપોર પછી તો આપણે વેફર રિલેટેડ મસાલા રિલેટેડ કામકાજ છે ઘરે, અને માર્કેટ જવાનું છે મમ્મીને લઈને શાકભાજીને એવું બધું લેવા.
હા, તો હવે કેટલા બધા કામ છે ને, સમય ટૂંકો રહેશે એવો થાય છે, એમાં ગરમી થાય છે.
સમય ટૂંકો છે અને એમાં ગરમી થાય છે. તો એવું છે. તો આજ તો ઘરે માયા મૂડી મમ્મી પપ્પા બાન દાદા ચાર જ છે જમવામાં.
આ ચાર જ છે. એમાં જો કાલે ભાઈ મુંબઈ વિયો જાહે.
અરે તો હા પછી તો હું જાઉં પછી તો તમે એટલા ને એટલા.
તો પછી તો હા, ત્યાં તો પણ ભાઈ તો 6 દિવસ પૂરતો જ જાય ટ્રેનિંગમાં.
હા તો એવું છે. તો સારું હાલો તમે હવે માંડો રસોઈ ને હું જાઉં હવે આરવીની ઘરે. फाइनली अभी हम पहुंच गए हैं हमारी परम सखी के वहाँ। तो चलिए चलते हैं। और कितने दिनों से उनसे मुलाकात नहीं हो पाई है, पता नहीं कहाँ पर है वो। हम तो यही है अमरेली में आपके नज़रों के सामने, लेकिन वो भी कहाँ है। हेलो,
એ હાય, હું તને હમણાં જ હજી ફોન કરતી હતી કે આ ક્યાં રહી ગઈ રસ્તામાં એ.
અરે મેં આરવીને કીધું તું હું 10 વાગે આવું છું, 11 વાગે આવું છું, અત્યારે તમે જોઈ શકો છો 12:45 થઈ ગયો છે. એટલે ભેગું નથી થાય એમ પોસિબલ. એટલે મેડમ નાથની મેં કીધું જાતા વેત જ પહેલા તો હું સાંભળીશ.
કેમ છે?
બસ મજા, તો કેમ છે? આવો આવો.
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
હું હજી તને કોલ જ કરતી હતી, ફોન હાથમાં લીધો, મેં તો આને લેટ થઈ ગયો છે, આવી કેમ નહીં?
અરે એમાં એવું હતું કે ઘરે થોડું બહુ કામ હતું, વેફર રિલેટેડ, અથાણા રિલેટેડ, એ બધું પેકેજિંગ હાલતું હતું, પ્લસ મમ્મીને થોડીક હેલ્પ કરવાની હતી અને લાઇટ નહોતી તો કપડાં જે મશીનમાં નાખેલા હતા એ એમનેમ હતા, તો એ બધું થોડું બહુ કામ હતું એટલે આવવામાં થોડું લેટ થઈ ગયું.
અહીંયા લાઈટ વહી જ ગઈ છે, તો આજે હવે
રસોઈ પાણી કરીએ ધીમે ધીમે. તો ચાલો ફાઇનલી અમારા પરમ સખી કે જેને તમે બધા બહુ મિસ કરો છો, યાદ કરો છો, કે લગભગ 20 દિવસથી નથી મળ્યા આપણે ઓલમોસ્ટ, એટલે અત્યારે ફાઇનલી હવે મળી ગયા છે ને વેકેશન કરવા આવી અને 6-7 દિવસ થઈ ગયા અને આજે આની મુલાકાત થઈ છે મારે, કારણ કે હા એ અવેલેબલ નહોતી.
ઓલમોસ્ટ. હું નહોતી, હું સોમનાથ ગઈ હતી.
તો તમારા બધાના જે ક્વેશ્ચન હતા કે તમે પિયરિયામાં ગયા છો તો તમારી પરમ સખી ક્યાં છે, તો મારી પરમ સખી અહીંયા છે. અને હવે ઓલમોસ્ટ જેટલા દિવસ અહીંયા હું છું એટલા દિવસ આ પણ અહીંયા જ છે. તો હવે રોજ ક્યાંક બહાર જતા જશું, એન્જોય કરાવશું તમને બધાને પણ અમે સાથે લઈને. ફાઇનલી આજે આપણે પહોંચી ગયા છીએ આરવીના ઘરે જમણવાર માટે. તો મસ્ત બપોરા મેડમની આજે કરવાના છે અને અહીંયા મસ્ત સંભારો ગરમા ગરમ, અહીંયા સલાડ, બે જાતના તો સંભારા બનાવ્યા, જાણે હું બહુ ખાઈ હગવારી હોય આરવી. અંદર મમ્મી કહેતા હતા કે પાયલ માટે આપણે ટમેટાની ડીશની નોખું કરીએ, પણ મેં કીધું મારી એટલી ઓજરી જ નથી. અમારી જે વિશાલ હોય તો તમે 3-4 જાતના સલાડ કરો તો આપણે લેખે છે.
જો આપણા ઘરે ગોપાય કાંઈ ન હોય તો ભી એક સલાડ કે એક સંભારો તો હોય, બે શાક કમ્પલસરી, તને ખબર છે અમારે બે શાક તો કમ્પલસરી, ને દાળ હોય કા કઠોળ હોય ને કેરીનો રસ ફાઇનલ છે.
એક સલાડ તો હોય જ, હોય જ. એ મારા ઘરની જેમ છે, બે શાક તો જોઈ જ, કઠોળ હોય.
તો આજે શું થયું સિચ્યુએશન છે આપણા ઘરે કે માણેકપરામાં લાઇટ આપણે જવાનું બહુ હોય,
એમાં આરવીએ મને 9 વાગે ફોન કરીને કીધું તારી ઘરે લાઈટ છે.
એમાં એવું કે આજે સવારે ઉઠી ને તો લાઇટ વહી ગઈ, ઠાકોરજીની સેવા ચાલતી હતી ને લાઇટ અચાનક વહી ગઈ.
હા
આપણે જાતી નથી લાઇટ, પણ હમણાં કોને ખબર 2-3 વખતથી વહી જાય છે, કામ ચાલુ છે એટલે.
હા હા, સબસ્ટેશનના કામ ચાલુ છે.
હા, તો લાઇટ વહી ગઈ ને હું કેરી લઈને જ જો બેઠી હતી. મેં તો છે ને રસ,
અમારા આમ દીકાએ જો અમારે અડધી કેરી એક જ કટિંગ કરી હતી અને આ હજી બાકી, એટલે મેં દીકાને સીધી સલાહ આપી કે દીકા તું છે ને ફોડવા કર નાખ.
પછી જો રસ કાઢવા જ બેસતી હતી. અત્યારે તો આપણે લઈ આવ્યા તે મશીન ને બધું, મેં કીધું મિક્સરમાં રસ કાઢી લઈએ, આઈસ લેતી હતી તો લાઇટ વહી ગઈ.
હા
મેં કીધું હવે છે ને થોડી વેઇટ કરીએ અડધી કલાક જેવી, આવે તો રસ કાઢી જ નાખવો છે, કેમ કે બધાય રસવાળા જ છે, બધાને રસ બહુ ભાવે.
આવે તો ઠીક છે, બધે રસવાળા જ છે,
આ સિઝનમાં રસ તો બધાને બહુ જ જોઈએ, તો રસ કાઢી લઈએ. તો લાઇટ ગઈ છે તો હવે મેં એમ ડિસાઈડ કર્યું છે, મેં કીધું જો નું આવે ને તો આપણે છે ને ફોડવા કરી નાખીએ ને બાકી બધી આઈટમ તો આપણે વન બાય વન બતાડતા જઈશું, બતાડતા જઈએ.
ફોડવા કરી નાખે, વન બાય વન બનાવતા જઈએ ને તમને બધાને બતાવતા જઈએ. એ ભાત પણ બનાવી રાખ્યા છે એમની. આરવી, આ મારે આવવાનું હતું અહીંયા તને મદદ કરવા હેલ્પમાં, અને આરવીએ તો ઓલમોસ્ટ રસોઈ રેડી કરી નાખી છે, હવે કાંઈ કરવાનું બાકી નથી રહ્યું અહીંયા.
રસોઈમાં જો લોટ બંધાઈ ગયો છે, મસાલા બધા થઈ ગયા છે રેડી, ભાત થઈ ગયા છે, હવે રસ એક બાકી છે ને રોટલી ઉતારવાની છે, બાકી સમોસા અને વેફર તળવાના બાકી રહ્યા છે, એનો મસાલો તો ઓલરેડી થઈ ગયો છે.
હા, અને વેફર તળવાની છે. હા, બાકી બધું આરવીએ કમ્પ્લીટ કરી નાખ્યું છે, એટલે આજે મેડમ ફરિયાદમાં નથી.
ફરિયાદમાં નથી, મને ખબર હતી અમારા ઘરે આમ બી છે ને લેટ ને એવું થયા રાખે, કેમ કે દુકાનેથી બધા ક્યારે આવે નક્કી ન હોય, એટલે મમ્મી કે તમે લોકો તો એ કે વ્યવસ્થિત તમારા ટાઈમ મુજબ લ્યો એમ.
હા, નક્કી ન હોય, જમી લ્યો.
અમારા ઘરે એમ જ હોય ડેઈલી કે આ દુકાનવાળાનું કઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવતા હોય.
ચલો, બીજું બધું કામ છે આપણે ચાલુ કરી દઈએ ધીમે ધીમે.
હા, એટલે હવે ભૂંગળા તળી લઈએ ને સમોસા ઉતારી લઈએ.
સમોસા તળી લઈએ અને છેલ્લે રોટલી કરીને પછી ગરમા ગરમ બેસતા જઈએ.
હા, એટલે હા, બસ હવે શાકની સીટી જો હમણાં વગડે ને.
ડન. પછી ધીમે ધીમે બધા બેસી જાય.
તને ભાવે ની શાક બનાવ્યું છે હમણાં કુકરમાંથી રીંગણા બટેટા ભરેલા.
મસ્ત બટેકા સુગંધ મને આવી બહાર લગી હો.
તને પૌવા ભરેલા ભાવે ને?
હા, ઓહો, અરે હું તો એમ સમજી કે ખાલી રીંગણા બટેકાનું છે.
પૌવા ભરેલા તને ભાવે ને? તું કહેતી હતી.
ઓહો, બહુ જોરદાર. તો આજે આરવીના ઘરે જલસો છે, તો આવી જ જાજો બધા મસ્ત બપોરા કરવા.
બસ જો એક હું વિશ કરું છું કે રસની કમી ન રહી જાય.
અરે રસની કમી તો ફોડવા હાલશે તમ તારે,
ના ના, પણ હું વિશ કરું કે જલ્દી લાઈટ આવી જાય ને તો આપણે થઈને હા બેસી જાય.
આપણે બેસી જાય. અહીંયા જો મસ્ત સ્પેશિયલી સાબુદાણા બટેકાની વેફર, અહીંયા સાબુદાણાની વેફર અને બટેકાની પતરી. આ તો 32 ભાતના ભોજન મને આરવીના ઘરે જમવા મળે છે. તો મસ્ત વેફર પણ આપણી તળાવવા માંડી છે. અને આની પછી આપણી આરવી સમોસા આપણે ઉતારી લઈએ. અને સમોસાની જો સ્પેશિયલ રેસીપી જોવી હોય તો આપણે સ્પેશિયલ આરવીને પાસે આવશું અને સમોસા પાછા બનાવવાના, કારણ કે હું આવી ત્યાં તો આરવીએ મસાલો રેડી કરી રાખ્યો હતો સમોસાનો, તો બધું કમ્પ્લીટ કરી રાખ્યું છોકરીએ.
બસ હવે તળવાના જ છે.
એટલે સમોસાની
આજે લાઈટ નથી ને એટલે મગજ કામ નતો કરતો સવારથી મંડાણા તમે તો,
હા, તો આરવી સવારથી મંડાઈ ગઈ હતી કામ માટે.
કેમ કે લાઈટ નું હોય ને પછી જેમ જેમ બપોર પડતી જાય ને એમ એટલી ગરમી થાય ને કે મજા જ ન આવે.
અરે તો ક્યાંય આપણે રહી ન શકીએ.
એટલે મેં તો આવું બધું કામ છે ને જે ગરમી વાળું એ વહેલું પતી જાય ને તો સારું, પણ રસ રહી ગયો છે, હવે આવી જાય જોઈએ.
હા સારું, કાંઈ નહીં, બાકી બધું તો રંધાઈ ગયું છે મસ્ત. સમોસા થઈ ગયા મેઇન તો, કે જેની ગ્રેવીની બધું કરવાનું હોય
લાઈટ બપોર વહી જાય ને વધારે તકલીફ કરે, સાંજે જતી હોય ને તો વાંધો નહીં, સવાર કામ બધા અટવાઈ જાય.
તો સારું અટવાય છે. મશીન અમારે ચાલુ મશીન આવી આમ નામ પીડું રહ્યું. ઓટોમેટિકમાં નાખ્યું હતું કપડાં, તો હજી તો હું ચાલુ કરીને આવી ને એટલે મેં કીધું આજ લાઈટ નહીં જાય, તમને ફરી જાય બધા કપડાં, તો અડધું મશીન જ સ્ટોપ થઈ ગયું એમનામ.
પાછી વહી જાય તો વહી જાય, 2-3 વાગે આવે છે લાઈટ, અને આમાં કોકને હેલ્થ ઇશ્યુ હોય ને એને તો બહુ તકલીફ થાય.
તો બહુ તકલીફ પડે છે એવું છે. તો સારું હાલો, જો વેફર મસ્ત આપણી તળાવવા માંડી છે, તો આવી જ જાઓ બધા ફરફર વેફર ખાવા માટે.
તો
અને અહીંયા લાસ્ટ આપણી હવે તળાય છે સાબુદાણા બટેકાની વેફર. મસ્ત વેફર જોઈને તમને બધાને ખ્યાલ તો હશે જ કે આપણે પણ વેફર ચાલુ કરેલી છે. તો વેફર રિલેટેડ જે જે લોકોની ઇન્ક્વાયરી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે વેફર રિલેટેડ, અથાણા રિલેટેડ અને મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ હવે જો વેફર તળાઈ જાય આપણી, એટલે હવે આપણે માત્ર સમોસા ફ્રાય કરવાના છે અને રોટલી બનાવવાની બાકી છે. એ તો પછી હમણાં હું ને દીકો ચાલુ કરી દઈએ અમારું કામકાજ, એટલે વહેલા ફ્રી થઈ જઈએ,
હા, બસ હવે રોટલી છે તો બધાને ગરમ જોતી હોય એટલે એક એક હા બેસતા છે
એટલે ગરમા ગરમ ખાતી જઈને બધા બેસતા જાય. તો અને આપણી વેફર પણ તળાઈને રેડી થઈ ગઈ છે. તો ફાઇનલી મેડમ બધું કામ આપણું ડન થઈ ગયું છે કમ્પ્લીટલી હો. હવે માત્ર ને માત્ર રોટલી, હવે રોટલી કરી નાખીએ આપણે ફટાફટ, એટલે ફ્રી થઈ જાય વહેલા હાર અને જમવા એક સાથે બેસી જાય.
બસ. તો હવે આ બધું છે ને પહેલા તો ટેબલ ઉપર સેટ કરી લઈએ.
ડન.
એટલે છે ને બધા બેસતા થાય ધીમે ધીમે.
બેસતા થાય ધીમે ધીમે.
તો એ બધું તૈયાર કરીને લાસ્ટમાં રોટલી.
લાસ્ટમાં રોટલી માંડીએ. ચલો, સ્પેશિયલી આપણા મેઇન તો અથાણા આટલા બધી જાતના, ત્યાર પછી ભાત, દાળ, અહીંયા સલાડ, મસ્ત વેફર અને આરવી મેડમના હાથના સ્પેશિયલી સમોસા. જો કે આપણે
અને આ ચટણી હમણાં રેડી થઈ હતી, હું કહેતા ભૂલી ગઈ, ફ્રીજમાંથી કાઢીને.
યસ, ચટણી પણ ટોપરાની મસ્ત બનાવી દીધી ને આમલીની ચટણી ને અહીંયા મસ્ત ભરેલા રીંગણા બટાકાનું શાક અને છાશ મસ્ત ઠંડી ઠંડી અને સાથે સાથે દહીં.
આંબલીની.
તો આજ તો આરવી જલસો પડી જવાનો છે જમવામાં. અને સ્પેશિયલી તમારા હાથનું મેનુ છે અને તમે કંઈક હવે છે ને સમોસાનો નેક્સ્ટ ટાઈમ પ્રોગ્રામ કરો એટલે અમે રેસીપી શીખીએ અને અમારા ફેમિલીને સમોસાની રેસીપી શીખવાડીએ, કારણ કે આરવી બહુ મસ્ત સમોસા બનાવે છે.
શ્યોર.
આરવીના હાથના સમોસા અને પાણીપુરી મોસ્ટ ફેમસ છે એમ. અને એના મમ્મીના હાથનું ભરેલા રીંગણા બટેકાનું શાક મારા મમ્મીના હાથની જેમ, એટલે
એટલે મમ્મીના શાક તો ઓલમોસ્ટ મારા ફેમિલીમાં બધાને એટલા ભાવે ને, કેમ કે અમારે બધા એમ ઘણા એમ કે ઓઇલી ના ખવાય, પણ અમારા ઘરમાં ટેવ છે કે બધાને રસો તો ફૂલ જ જોઈએ, નકર શાક જોવું જ ન ગમે.
બધાને ભાવે જ છે, ફૂલ જોઈએ, જો જ ન ગમે. તો અહીં તમે જોઈ શકો છો, જોતા જ પાણી આવી જાય એટલું મસ્ત વરા જેવું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો આવી જ જાઓ બધા મસ્ત અમારા બપોરા કરવા માટે. और फाइनली इस पर चलिए, जैसा हमने आप सभी को बताया था कि आज है हमारी परम सखी के वहाँ हमारा दोपहर का खाना। तो अभी फाइनली लाइट भी आ गई है, क्योंकि इन्होंने खुद जीबी में फ़ोन लगाया था। फ़ोन भले ही नहीं उठा था, लेकिन फिर भी जीबी वालों ने इनकी सुन ली और आज थोड़ी जल्दी लाइट हमारे घर भेज दी। तो चलिए अभी फाइनली हमारी प्लेट रेडी हो गई है। तो चलिए आ जाए आप सभी हमारी परम सखी के वहाँ खाना खाने।
ચલો ખાના સ્ટાર્ટ કરતે હે.
ये फाइनली अभी इतना सारा खाना इन्होंने हमें खिला दिया है कि अभी आगे से अभी इसके घर खाना खाने में गलती से भी नहीं आऊँगी, કારણ કે નાખવા જ મળે, નાખવા જ મળે ભાઈ, માંડ ખૂટવાડી પ્લેટ. અને અત્યારે આંખ ઊંચી નથી થતી એટલી નીંદર આવે છે. તો ફાઇનલી હવે પણ આટલું વ્યવસ્થિત એ ન હોય
જમવું તો વ્યવસ્થિત જોઈએ હો, અમારે લુવાણા અને લુવાણાની ખાતરદારી આવી જોઈએ.
આવી જોઈ. એટલે હવે ફાઇનલી એને કહીએ અલવિદા, કારણ કે હવે મળશું પાછા ફરી અમે રાત્રે જ લગભગ ક્યાંક જવાનું થાય તો રાત્રે મળશું, અધરવાઇઝ પાછા એક બે દિવસમાં મેડમને મળશું, ગોલા ખાવા જશું.
ગોલા ખાવા જશું. જીજુ તમને જોજો વિડીયો, એકલા એકલા જાશું તમને મૂકીને.
<laughs> તો ફાઇનલી હવે ઘરે જઈએ, થોડીક વાર રેસ્ટ કરીએ.
હું એને બહુ ટીસ કરું હો.
સિરિયસલી
એ જ્યારે એ બહાર હોય ને ત્યારે આપણે જ્યારે ટીસ બહુ કરવું એને.
સિરિયસલી, અને નસીબ જ એવા હોય છે કે જ્યારે એ બહાર જાય ને તો હું ને આરવી આમ બે જોઈએ, એટલે થોડુંક એને આમ જેલેસી થાય કે એની બેસ્ટ ફ્રેન્ડ હારે જાય છે. <laughs> તો ચાલો આરવી, હવે બાય બાય, મળીએ પાછા.
બાય બાય. અને હા, હું તો એમ કહું તું સુઈ જા થોડી વાર પછી જાજે તારે.
હવે મારે ઘડીક વાર હોવું જ જોઈએ. નહીં નહીં નહીં, પછી બહુ મોડું થઈ જાય, 5-6 વાગે જાય નહીં મારે. એટલે હવે નીકળીએ સીધા, 2:30 2:45 થઈ ગયા છે.
તો આખો દિવસ આવી હોય તો આખો દિવસ કમ્પ્લીટ તો કરવો પડે, પણ હવે તારે કામ છે એટલે મારે તને નાનું પાડીશ.
એ તો મેં કીધું હતું તમને બધાને કામ છે બહુ બધું, તમારા બધા ફેમિલીનું જ કામ છે. મારે મસાલો રેડી કરવાનો છે, વેફર રેડી કરવાની છે, એટલે નીકળવું પડશે ઘર માટે.
એટલે હવે સ્પેશિયલ એક દિવસ આ બધું કામને પેન્ડિંગ કરીને મારે દિવસ આખા દિવસ આવવાનું છે તારે.
રોકાવા આવીશ પાક્કું. તમે લગ્ન કરો કે હગાઈ કરો ને તો હું આવું.
ડન? નહીં નહીં, એ તો બધી પછીની વાત છે, આ તો હું તને એમ જ તેડાવું છું એઝ અ Friends.
શ્યોર.
Okay,
અને આ તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે ચોખાની ફરફર બનીને રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ.
और फाइनली अभी शाम को 5 बज चुके हैं, नींद वींद करके मस्त एकदम फ्री एंड फ्रेश हो गए हैं। और अभी पर्स वर्स लेके हम रेडी हो गए हैं क्योंकि जा रहे हैं मार्केट ग्रोसरी लेने थोड़ी बहुत। આજ તો મમ્મી નહોતું હું પણ આરવીએ એટલું ખવડાવી દીધું તો હવે મેં એને કહી દીધું, મેં કીધું હવે તારી ઘરે જમવા હું કોઈ દી નો આવું.
હા,
<laughs> હમ આપી આપી નાખવા જ મળે, નાખવા જ મળે. છેલ્લે તો અરે સમોસા 4-5 સમોસા ખાઈ ગઈ મમ્મી હું.
હું વળી ખાધું. હમ.
ના ના પડું ના પડું તો દીધા જ કરે, દીધા જ કરે. સમોસા, ભરેલા રીંગણા બટેકાનું શાક, અથાણા 4 જાતના હતા તો એ ચમચી ચમચી અથાણા લીધા, પછી 3 વાટકા રસ પીધો, રોટલી, દાળ ભાત, પછી 3 જાતના સલાડ. તો ધરાઈ રહી એટલું પેટ ભરીને ખાધું, વેફર 3-4 જાતની.
હા,
અરે મેં કીધું બહુ ખવડાવી દીધું બાપા. એ કે હાંજ લાગી તું નામ ન લે ને કે ખાવાનું.
ઠીક, હારું હાલો તો આ ગામમાં જાતા આવી.
હવે ગામમાં જતા આવીએ, બધી ગ્રોસરીની બધું લેવાનું છે. મમ્મીએ આમ જો આ થેલો પેક કરી લીધો છે કારણ કે ઇસ્ત્રીમાં કપડાં દેવા જવાના છે, પ્લસ મમ્મીનો ડ્રેસ જે છે ફિટિંગનો એ મમ્મી આપવા જાય, કારણ કે મમ્મીએ બહુ બધી શોપિંગ કરી છે 4-5 ડ્રેસના કાપડની, તો એ સીવવા નાખવાના છે.
ઈ કપડા ઈસ્ત્રીમાં દેવાના છે. તો હવે સીવવા નાખ્યો તો.
તો એ બહુ બધું કામ ભેગું લઈને જાય છે. હાલ મમ્મી પતાઈ આવે ધીમે ધીમે.
હા હો, ચાલો.
ફરી વાર આપણે આવી ગયા છે કિચનની અંદર. આ તો બહુ લીધું મમ્મી ગામમાંથી,
કઈ હું.
શાકભાજીની બધું લીધું, મારી ગ્રોસરી લીધી, મમ્મીને જે જે બધું લેવું હતું એ લીધું, ડ્રેસ નાખી એવા સીવવા, એટલે ઘણું બધું છે.
હા, તો ડ્રેસ નાખ્યા.
એ બધું કાલ દેખાડશું આપણે, કારણ કે બહુ બધું દેખાડવાનું છે
તો બે કાપડ નાખ્યા ને બાકીના પડ્યા છે હજી.
પડ્યા છે, કારણ કે અત્યારે મમ્મી પહેરવા નથી હમણાં.
હમણાં પહેરા એટલે નથી સીવડાવવા, ખાલી બે જ સીવ.
કાંઈક ખાતમ આઠમ કે એવું કાંક આવે ને ત્યારે પાછા સીવા નાખી દેશું.
હા હા, એ
એટલે કાલથી તો વેફર પાડવાની ચાલુ કરવાની છે. વેફર, મસાલા બધાના બહુ બધા ઓર્ડર્સ પાછા આવી ગયા છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા, મસાલા અને વેફરની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. કારણ કે મમ્મીના હાથની વેફર, ભરેલા શાકનો મસાલો અને અથાણા બધું જ તમને મળી રહેવાનું છે ઘરે બેઠા બેઠા. તો સારું હાલો મમ્મી, આજે મેનુમાં શું છે? તો સિમ્પલી પહેલાં તો પાઉંભાજી બનાવી હતી, પણ આરવીને અહીંયા જમીને જેટલું આવીશ ને તો હજી ભૂખ નથી લાગી.
પછી પપ્પાએ ના પાડી, દાદા કે ગરમીનું મારે કાંઈ નથી ખાવું, એટલે પછી કેન્સલ રાખી.
હા, આજે બહુ ગરમી છે મમ્મી. હા, હવે કાલ કંઈક નવીન બનાવશું.
અત્યારે હા, ફ્લાવર બટેટાનું શાક કર્યું, ભાખરી કરીને એટલી રોટલી કરવી.
અને ભાખરી કરી સિમ્પલ. ઓકે, તો સારું હાલો, આવી જ જાઓ બધા જમવા.